ગાંધીનગર ખાદ્ય ખોરાકમાં આ રાજ ભેગો થઈ ગયો છે. રાજને વ્હાઇટ કુલ છે, કુલિંગનું કામ છે રાજકોટમાં. અને શું શું બનાવે છે એ તમને બતાવું. હા રાજ, આ શેનું છે વર્ટિકલ?
એ કેન્ટીન માટે શાકભાજી એ બધી વસ્તુ રાખવા માટેનું વર્ટિકલ છે, સપરેટ ફ્રીઝર ઠંડુ રાખવા માટે
હવે આ કેન્ટીનનું શાકભાજીનું છે. પછી આ છે ને એ દૂધનું છે, અઢીસો લીટરનું મશીન, દૂધ, દહીં, છાશ ઠંડી કરવા. એક એવું જ એક નાનું મોડલ વાં પડ્યું છે સો લીટરનું.
સો લીટરમાં છે. છાશ ઠંડી કરવી એ બધું
પછી આ રેસ્ટોરન્ટ માટેનું ફ્રીજ છે.
અંડર કાઉન્ટર
આ કેન્ડીનું મશીન છે કુલ્ફી બનાવવાનું. અને એક છે ને વિશેષ છે, તમને બતાવું, એ બીજે ક્યાંય નથી, આને એક જ બનાવ્યું છે હજી, આ બજારમાં નવું છે. જો અલગ અલગ જોવો તમે, આ છે ને કેન્ડીનું મશીન છે. કેન્ડીના મશીનમાં કાં ખાલી કેન્ડી જ બને, આઈસ્ક્રીમના મશીનમાં ખાલી આઈસ્ક્રીમ જ બને, પણ એને ટુ ઇન વન બનાવ્યું છે. કેન્ડીના મશીનમાં કેન્ડી ન બનાવવી હોય અને આઈસ્ક્રીમ બનાવવું હોય તો એને અલગથી બનાવ્યું. જુઓ,
મોટી આઈસ્ક્રીમ, નેચરલ આઈસ્ક્રીમ બને. આ કોટી આઈસ્ક્રીમ સ્ટાન્ડર્ડ છે.
હા, કોઠી આઈસ્ક્રીમ, બરાબર. કેન્ડીના મશીનમાં કોઠી આઈસ્ક્રીમ બનાવવાનું આ મશીન છે. એનું સંશોધન છે એ અત્યારે પેલું એને કર્યું છે, અત્યારે બીજે કોઈ બનાવતું નથી, બરાબર. એનો તારો કોન્ટેક્ટ નંબર દે દો ભાઈ, કોન્ટેક્ટ નંબર જો આ છે ને, આ છે કોન્ટેક્ટ નંબર, જોઈ લેજો.
આ મારો કોન્ટેક્ટ નંબર છે.
ચાલો રાજ.